Vadodara ની મધ્યસ્થ જેલમાં સજા ભોગવી રહેલા ચૂઈ ગેંગના છ ઇસમો, જેને અલગ અલગ મધ્યસ્થ જેલ ખાતે મોકલી દેવામાં આવ્યા છે. આ આરોપીઓ, ચૂઈ ગેંગના જે આરોપીઓ છે, તેમના રાજ્યની અલગ અલગ જિલ્લામાં Vadodara શહેર પોલીસ દ્વારા ધકેલવામાં આવ્યા છે. તેમની હાલ મધ્યસ્થ જેલ ખાતેથી અલગ જિલ્લાની જેલમાં તબદીલી કરવામાં આવી છે. Vadodara મધ્યસ્થ જેલ ખાતેથી ચુઈ એટલે કે કહાર ગેંગના આરોપીઓને Gujarat રાજ્યની અલગ અલગ જિલ્લા જેલમાં તબદીલ કરાયા છે. આરોપી સૂરજ ઉર્ફે ચુઈ કહાર, જેને સુરતની લાજપોર મધ્યસ્થ જેલ ખાતે, દીપક કહારને અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે, પાર્થ ઉર્ફે સોનુ બ્રહ્મભટ્ટ જેને ભુજની પાલારા જેલ ખાતે, પ્રદીપ ઉર્ફે જાડિયો ઠક્કર જેને રાજકોટ મધ્યસ્થ જેલ, રવિ માછીને મહેસાણા જિલ્લા જેલમાં અને કૃણાલ કહારને રાજપીપળા જેલ ખાતે ધકેલવામાં આવ્યો છે. આ છ આરોપીઓ જે ચુઈ ગેંગના હોય, એ છ આરોપીઓને જિલ્લાની અલગ અલગ જેલમાં તબદીલ કરાયા છે.